એવા બનાસની બેન નહીં પણ હવે ગુજરાતની બેન કહી શકાય એવા સમાજનું રતન અને સમાજની એક સિંહણ એવા ગેનીબેન ઠાકોરને આપણે જમણો અને ડાબો હાથ ભેળો કરી જોરદાર તાળીઓથી વધાવીશું. ગેનીબેન ઠાકોર.
બોલો ભવાની માતાની. આજે આ ભવાનીપુરાની પવિત્ર ભૂમિ ઉપર તેજસ્વી તારલાના સત્કાર સમારંભમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા સન્માન્ય દશરાજીજી ગોગામેડી, પ્રવીણરામ મહારાજ, અમર ભારતી મહારાજ, પાટણના સાંસદ હમણાં સરસ મજાનું બેટિંગ કર્યું. અને આપણે બધાને જ ખબર છે કે એમના પિતાશ્રીનું પણ આ વિસ્તારની અંદર અને સમગ્ર ગુજરાતમાં જેનું ખૂબ મોટું યોગદાન રહ્યું, એમનું પોતાનું પણ ખૂબ મોટું યોગદાન રહ્યું. આ વખતે તો એ બિયાનમાં જ નતા રાખતા, પણ જેની જડો બહુ નીચે મજબૂત હોય ને એને પક્ષવાળાને બિયાવવું પડે, એટલે સર્વે કરીને પણ ટિકિટ આપી કે ભાઈ આપી તો એમને જ પડશે. એવા પાટણના સાંસદ આદરણીય ભરતસિંહજી ડાભી સાહેબ, અભિજીતસિંહ બારડજી કે જેણે ખૂબ સમાજ માટેની ચિંતા કરી, યુવા વર્ગને રાજકીય રીતે, આર્થિક રીતે, શૈક્ષણિક રીતે કઈ રીતે આગળ વધે એ માટે સમગ્ર ગુજરાતમાં એકત્રિત કરવા માટેનું કામ કર્યું, જેણે આયોજન કર્યું છે સરસ મજાના કાર્યક્રમનું, એવા આદરણીય ભાણજીભા, રણજીતસિંહજી, સજ્જનસિંહજી, અશોકસિંહજી, યુવરાજસિંહજી કલાકાર સ્ટેજ ઉપર બિરાજમાન છે. બનાસકાંઠા જિલ્લા પંચાયતના માજી પ્રમુખ પીનાબેન છે સ્ટેજ ઉપર. સૌ સમાજના વરિષ્ઠ આગેવાનો, સર્વપક્ષીય સમાજના આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને જેના માટે આપણે ઉપસ્થિત થયા છે એવા તેજસ્વી તારલાઓ. ખરેખર ડાભી સાહેબ, આજે ભવાનીપુરાની માતૃશક્તિને વંદન કરું છું અને એના કરતાં આયોજકોને અભિનંદન આપું છું કે મોટા પ્રમાણમાં મહિલાઓને સન્માન કરવા માટેનો મોકો આપ્યો. અને જ્યાં મહિલાઓને સન્માન અપાતું હોય, જ્યાં મહિલાઓને પ્રોત્સાહન અપાતું હોય, ત્યાં દેવો પણ પ્રસન્ન થતા હોય છે. ત્યારે મહિલાઓએ કર્યા, કદાચ તમામ મહિલાઓએ, જે દીકરીઓએ સન્માન કર્યું, સ્કૂલના ટીચરે એમને સ્વાગત કર્યું, વયોવૃદ્ધ વડીલ મહિલાઓએ પણ સન્માન કર્યું. આ તમારો પ્રેમ, સ્નેહ અને લાગણી અને એક જ ગામમાં એના કરતાં પણ વિશેષ અભિનંદન એ મહિલાઓને તમને બધાને એ આપું છું કે એટલા બધા સ્વાગત કરવામાં હતા, પણ બધા લાઈનમાં શિસ્તમાં હતા. અને જ્યાં શિસ્તમાં ડિસિપ્લિન સંસ્કાર હોય ને, એ પ્રોગ્રામ એ હોળે કળાએ ખીલે અને હોળે કળાએ એ આવનાર પેઢીને પ્રેરણા પૂરી પાડે કે આપણે કેવી પેઢીનું નિર્માણ કરવાનું. બધા આગેવાનોએ શિક્ષણ માટે સરસ મજાની વાત કરી. શિક્ષણ એક એવી મૂડી છે કે સમય સંજોગે બધા આપણે જાગીરદારો હતા, જમીનોદાર હતા અને અત્યારે પણ છીએ, પણ પેઢી દર પેઢી કે એની અંદર ભાઈએ ભાગ પડે અને ધીમે ધીમે મિલકતોની અંદર ઘટાડો આવે. પણ શિક્ષણ એક એવી વસ્તુ છે કે એની અંદર પોતે જેટલી એની તાકાત હોય એટલું મેળવે. એમાં એક રાજકીય રીતે, આર્થિક રીતે કે અનેક રીતે ચડાવ ઉતાર આવે, પણ જે વ્યક્તિ પાસે શિક્ષણ લીધેલો માણસ હોય એ લથડીએ ખાય, પણ ધારે તો એ પાછો જિંદગીની અંદર ગમે ક્ષેત્રે નીચે ગયેલો હોય તો પણ ઊભો થઈ શકે છે, એની પાસે પોતાની પાસે શિક્ષણ, સમજ અને દિશા હોય તો. અને એટલા માટે આપણે સૌએ આજે એક આ વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. ખૂબ અભિજીતસિંહ બારડ સાહેબે વાત કરી કે કોઈ પણ આગેવાનને તૈયાર કરવા માટે વર્ષોના વર્ષો લાગે છે. આજે આપણે શંકરસિંહ ઓખાજીનું નામ મેં કીધું એમ આ વિસ્તારની અંદર મોટું, આપણા અનેક આગેવાનો સ્ટેજ ઉપર બિરાજમાન છે, સરપંચથી કરીને પાર્લામેન્ટ સુધી. તો કેટલા વર્ષો સુધી એ પરિવારનું, સમાજનું, એમના સમર્થકોનું અને એમને પોતાનું હાર્ડ વર્કના કારણે આજે આટલા સુધી કોઈ પણ આગેવાનને એટલે લઈ જવા માટે કમસે કમ 25 ને 30 વર્ષ થતા હોય અને 30-40 વર્ષના સમયે એના વર્કિંગ અને એટલી મહેનત કર્યા પછી એ આગેવાન ધરાશય થાય, ત્યારે એ એક આગેવાન ધરાશય નથી થતો, એના તમામ સમર્થકોને એનો સમાજ પણ સાથે સાથે ધરાશય થતો હોય છે અને એનું અનેક પ્રકારનું નુકસાન એ આપણે ભોગવવું પડતું હોય છે. ત્યારે એ નુકસાન ના ભોગવવું પડે એના માટે સમજણ કેળવવી ખૂબ જરૂરી છે. હર હંમેશા સરવાળો કરો. બક્ષીપંચની વાત કરી કે આજે બક્ષીપંચ સમાજ એ 146 જ્ઞાતિઓનો સમાજ છે. જે સમાજો પહેલેથી મહેનત મજૂરીવાળા સમાજો હતા, પરંપરાગત રીતે આર્થિક રીતે સદ્ધર હતા, એ સમાજો વ્યવસ્થાઓ સરકારી મળી ના મળી, પ્રાઇવેટ શૈક્ષણિક સંકુલો ઊભા કરીને પણ એક મજબૂત પેઢીનું નિર્માણ કરી શક્યા અને અનામતનો લાભ પણ સારા એવા પ્રમાણમાં મેળવી શક્યા. હું અનેક વખત કહું છું કે ભાઈ 1947 આઝાદી મળી એ ટાઈમે ભારતમાં તમામ ધર્મના તમામ સમાજોના જે ભારતીય કહેવાય એ બધાને 1948માં એક જ દિવસે આઝાદી મળી. પણ આપણાને અને આપણા વડવાઓને આપણા બધાને એમ હતું કે ભાઈ આ તો અમારું રજવાડું જે રહ્યું એવું ને એવું રહેવાનું છે, એટલે ભણો કે ના ભણો, નોકરીઓ કરો કે ના કરો, ધંધા રોજગાર કરો કે ના કરો, આપણે તો આ રહ્યા એવા ને એવા રહેવાના છે, એમાં કોઈ કટોતી આવવાની નથી. પણ સમયને સંજોગો પરિવર્તિત થાય એટલે તમામ પ્રકાર એ પરિવર્તિત થતું હોય છે અને પરિવર્તિત થતું હોય છે એટલે અત્યારે આપણે આ સ્ટેજે છીએ. આવતા 50 વર્ષમાં કે અત્યારે આપણું એડવાન્સ પ્લાનિંગ હોવું જોઈએ કે 50 વર્ષ પછી અમારી પેઢી એ કઈ દિશાની અંદર હશે અને એનું પ્લાનિંગ આજે કરો તો એનું પરિણામ મળે. અંગ્રેજો એડવાન્સ 300 વર્ષ હોતા, 150 વર્ષ હોતા. આજે આપણે પાટીદાર સમાજને કહીએ, આ વિશ્વની અંદર પાટીદાર સમાજ તમામ સંસ્થાઓ, શૈક્ષણિક સંકુલો એમના જ્યાં જાય ત્યાં 24 કલાકમાંથી 18 કલાક મહેનત મજૂરી કરે અને જ્યાં સંઘર્ષ કરવાનો હોય એ સંઘર્ષ કરવામાં કઈ બાકી ન રાખે. ક્યાંક એમનો અન્યાય થાય તો એમની અન્યાયની લડાઈ પણ એટલી તાકાતથી હોય કે 5-25 માણસો શહીદ થઈ જાય તો પણ પરવા કર્યા વગર જે એમને ધ્યેય નક્કી કર્યો છે એ પરિણામ સુધી પહોંચે છે. અને એમાં ક્યાંક ને ક્યાંક આપણે ઊણા ઉતરીએ છીએ, એટલે જે આપણને લાભ મળવા જોઈએ અને અથવા તો ક્યાંક ને ક્યાંક વિભાજિત અથવા તો કોઈ પરવા નહીં અથવા તો પછી એની જરૂરિયાત નહીં, આવા અનેક પ્રકારોનું જ્યારે આપણી સામે સમસ્યાઓ છે ત્યારે એ સમસ્યાનું સમાધાન એક જ છે કે સરવાળો કરો. સરવાળો જેમ તમારી સાથે રહે એને રક્ષણ આપો, પ્રોટેક્શન આપો અને જેવું તમે વર્તમાન છો એ આવનાર પેઢીને તમે કેવું આપવા માંગો છો એ તમે પોતે જેવું કરશો એવું જ પ્રેરણા આવનાર પેઢી માટે એ પ્રેરણા એને મળશે. અને એ પૈકીની જ પેઢી જ્યારે જે ક્ષેત્રમાં તમે કુશળ છો, આજે ડોક્ટરનો છોકરો ડોક્ટર થાય, માસ્ટરનો છોકરો માસ્ટર થાય, રાજકારણીના છોકરા રાજકારણીય થાય. આ 90% વારસાગત મળે છે કે નથી મળતું? વારસાગત હોય છે. અને વારસાગત હોય છે ત્યારે હું આ કીધું એ પ્રમાણેના થાય તો બરોબર છે, પણ ક્યાંક ને ક્યાંક કે મારા પિતાશ્રી એક હોલ પીતા હતા તો દીકરો બે હોલ પીવાની પ્રેરણા, બે થેલીઓ પ્રેરણા પૂરી પાડે તો બધા પેઢી ક્યાં જઈને ઊભી રહે? આજે મહિલાઓને પણ મારી વિનંતી છે કે આ તમારી જે સંસ્કારો છે, તમારી મહેનત મજૂરી છે એ આવનાર પેઢી માટે કઈ દિશામાં છે. હું આ મહાભારતનો દાખલો આપું કે કેટલી એની આડઅસર છે. તો સુભદ્રાજીના ઉદરમાં અભિમન્યુ એ 7 કોટાની વિદ્યા આજથી 5000 વર્ષ પહેલા શીખ્યો હોય, જો એ ટાઈમે એટલી ઇફેક્ટ હોય કોઈ ટેકનોલોજી વગર, તો આજ તમે 24 કલાક મોબાઈલનો ઉપયોગ કરો છો તો તમારી પેઢી ઉપર એની કેવી અસર પડે એ તમારે બધાએ વિચારવાનું છે.
આ 5000 વર્ષ પહેલા જો આ પુરાવો છે, આ આપણા ગ્રંથો કહે છે મહાભારત અને રામાયણ. એટલે એટલી જ વિનંતી છે બેન દીકરીઓને, મહિલાઓને, યુવાનોને કે મોબાઈલમાં જે તમને આવનાર પેઢી માટે શું જરૂરી છે એટલા જ પૂરતો ઉપયોગ અને સંસ્કારો માટે કરીને આપણે શું કરી શકીએ એ પ્રમાણેનું તમારી જીવનશૈલી હોવી જોઈએ, એવી પણ આજના તબક્કે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. હમણાં ડાભી સાહેબ કહેતા હતા કે પંચાયતથી કરીને પાર્લામેન્ટ કોઈ મને હરાવી ન શક્યું અને ના હરાવી શક્યું એનો અનુભવનો દાખલો હું આપું કે મેં કીધું આ તો કેવું શું કરે છે કે જે આ શંકરજી ઓખાજી પણ ક્યારે ના હાર્યા હોય, નિવૃત્ત થયા હોય સૌમાન ભેર, આજે એ પણ પંચાયતથી પાર્લામેન્ટ એમની પાસે કામ કરવા કોઈ માટે કામ માટે જાય એટલે કયા સમાજનો, કયા ધર્મનો, કયા પક્ષનો છે એ નથી જોતા. એમનું કામ કર્યા જ્યાં સુધી કામ ના પતે ને ત્યાં સુધી એ ફોલોઅપ કરીને કામ કરવા માટેના પ્રયત્નો કરે છે. અને સમાજની લાગણી એમની કેટલી છે એ હું તમને દાખલો આપું કે 2017થી 19 સુધી અમે ધારાસભ્ય તરીકે સાથે હતા અને મારા ભાભર મુકામે આપણા સમાજની દીકરીઓને ભણાવવા માટે એક હોસ્ટેલની મંજૂરી જોતી હતી અને સરકારમાં ફાઇલ પડી. હવે ભાજપ વાળાથી સરકારમાં બેઠા એ તો મારા સ્વભાવ પ્રમાણે એના પ્રમાણે મારું કામ કેવું કરે તમને બધાને ખબર, પણ અધિકારીઓએ મને સલાહ આપી કે તમે ભાજપના બે ધારાસભ્યોની ભલામણ લાવો તો હું આ તમને મંજૂરી આપી દઈશ. એટલે બધી સર્વે કરતા કરતા મને ભરોસો ભરતસિંહ ડાભી ઉપર બેઠો કે હું કદાચ જઈશ ને તો સમાજ માટે આ વ્યક્તિ આગળ આવશે એવો મને 100% ભરોસો. મેં એમને વાત કરી કે સાહેબ મારે તમારું લેટર જોવે છે ભલામણનું આપણા સમાજની દીકરીઓ માટે કરીને, તો કે બેન લેટર મળી જશે. મેં કીધું સાહેબ હું કેટલા વાગે લેવા આવું? તો કે તમે સવારે 7 વાગે આવજો. હું 7 વાગે હજી તૈયાર ના થઉં એ પહેલા એમના ઘરે મારે જવું પડે, એના કરતા એ મારા કોર્ટને 6:30 વાગે આવી અને કોરું લેટર આપી ગયા, એટલા માટે કરીને આ જીતે છે. પક્ષાપક્ષ ગમે તે હોય પણ સમાજનો આગેવાન કયા પક્ષનો છે એના કરતા કોના માટે શું કામ લઈને આવ્યો છે એ અગત્યનું છે. એમને એમ લાગ્યું કે આ દીકરીઓના ભવિષ્ય માટેની વાત કરે છે અને આ કામ મારે પક્ષાપક્ષીથી દૂર રહીને કરવું પડે. એમના પિતાશ્રીએ આ વિસ્તારમાં 14 14 સંસ્થાઓનું નિર્માણ કર્યું. એ વખતે શૈક્ષણિક સંસ્થાઓ બનાવી, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ ઘણા બધા હતા. અને જો આ પરિવારને હુજું એટલા બીજા આગેવાનોને હુજું હોત ને તો આજે આ ઠાકોર સમાજ હોળે કરાય તમામ આખા ગુજરાતની અંદર શૈક્ષણિક રીતે જે પછાત છે એ પછાત ના હોત એવું મારું પોતાનું માનવું છે.
પણ વ્યક્તિગત રીતે મેં કીધું એમ કોઈ પણ પ્રકારનું ભૂત ના હોય, ભવિષ્ય ના હોય, વર્તમાનનો વિચાર ના કરે, ત્યાં હું માનું ત્યાં સુધી એનો જે લોંગ વિચાર હોવો જોઈએ એ વિચાર ક્યાંક ને ક્યાંક આગેવાનોમાં ઉણપ, વર્તમાન સ્થિતિમાં જીવવાવાળા એ ભૂતકાળને ના વાગોળી શકે ને ભવિષ્યનું આયોજન પણ કરી શકતા નથી. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે દીકરાઓને સારું શિક્ષણ આપો. જે દિશા તરફ શિક્ષણની માગણી છે કે જે દિશા તરફ એ બાળકનું ઉજ્જવળ ભવિષ્ય છે એ તરફનું શિક્ષણ આપો. અને મહેનત મજૂરી કરીને કોઈની ભલામણ હોય કે ના હોય, પણ એના દમ ઉપર, એના પોતાના મેરિટ ઉપર ટકી રહેવા માટેની બાળકની જે માનસિકતા એને માનસિક રીતે તે તૈયાર કરવો પડે, એ તૈયાર કરવાની પણ જરૂર છે. ત્યારે આ વિસ્તારની અંદર તો આજે આ તમને બધાને જોતા મને એમ લાગે છે કે ખૂબ સારું આ શિક્ષણનો પ્રભાવ આ વિસ્તારની અંદર છે. અને એટલા માટે કરીને વિશેષ ના કહેતા, આમ તો ભાણજીબા નામને બારડ પરિવાર ને ચૌહાણ પરિવાર એવા બે પરિવારોની વાત કરી, તો હું તમને કહું કે મારું જે હાહરિયા પક્ષ છે એ કોતરવાડા ચૌહાણ પક્ષ છે, ચૌહાણો છે બધા. અને એ બાજુ આ તો કદાચ શિખર કઈ રીતે હશે નહીં, પણ એ બાજુ અગ્રેસિવ બધે છે એમ કે ક્યાંક રાજકીય રીતે કે ધંધાકીય કરવાનું હોય ને તો બીજા બધાને વાળે કમ્પ્લેટ કરીને ભેગા રાખીને એ એમના મંજિલ સુધી બાજુના પહોંચે છે. હવે આ બાજુનું વાતાવરણ જે હોય તે પણ, અને એટલા માટે શિક્ષણ મેં કીધું એમ એવી મૂડી છે કે ક્યારે પણ એ ઉથલ પાથલ ગમે એ સ્થિતિ થાય પણ એમાં એ પોતે સમજણ કેળવીને એ પાછો ઊભો થઈ શકે છે. ત્યારે જે માતૃશક્તિને એ પણ ખૂબ મોટા પ્રમાણમાં છે. તમે 10 વાગ્યાના બધા જ આવીશો અને થાક્યા હશો, આવવામાં થોડું મોડું થયું એટલે આપણી સૌની ક્ષમા માગું છું. પાટણમાં ડાભી સાહેબને ચંદનની ચૂંટણી લડતા હતા, પણ બનાસકાંઠામાં હું ચૂંટણી લડતી હતી ત્યારે હમણાં મને ભરતસિંહ ડાભી સાહેબે કીધું કે 75 વર્ષમાં ઠાકોર સમાજની દીકરી લોકસભામાં પહોંચી હોય તો ઉત્તર ગુજરાતમાં પહેલી વખત ગેનીબેન ઠાકોર છે. મને પોતાને એમ લાગ્યું કે મને ખબર નથી કે આજ સુધી ઉત્તર ગુજરાતમાં કોઈ મહિલા સાંસદ ઠાકોર સમાજના આજ સુધી 75 વર્ષમાં નથી ગયા. ત્યારે જેટલી લાગણી બનાસકાંઠાના ઠાકોર સમાજને હતી એનાથી એટલી ને એટલી લાગણી એ સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજની હતી કે બનાસકાંઠાની અંદર ગેનીબેન જીતે, એટલે આપ સૌનો આભાર માનવા પણ આવી છું.
અને આભાર માનવા આવીશું ત્યારે આવનાર સમયની અંદર તમામ ક્ષેત્રોની અંદર સમાજનું સંગઠન રહે. અને અમે ડાભી સાહેબ જે રીતે એક સ્ટેજ ઉપર આવીને સમાજની શિક્ષણની વાત, વ્યસન મુક્તિની વાત, સમાજને એક કરવા માટેની ભાવના, આ તમામ વાતો કરતા હોય ત્યારે તમામ સમાજો આ પૈકીની સમાજના વિકાસ માટેની વાત આવે ત્યારે એક સ્ટેજ ઉપર આવતા હોય ત્યારે હું તો એટલું ચોક્કસથી માનું કે ચૂંટણી પતે એના બીજા દિવસે તમામ પક્ષોના જોડા કે ચૂંટણી બીજી ના આવે ત્યાં સુધી અહીંયા રાખો, પણ સમાજનું કોઈ કાર્યક્રમ હોય, સમાજના સમૂહ લગ્ન હોય, સમાજનું શિક્ષણ હોય, સમાજના સંગઠન માટેની વાત હોય, સમાજના વ્યસન મુક્તિની વાત હોય, ત્યારે આ તમામ રાજકીય જોડા હોય એ બહાર કાઢીને આવો અને વળતા આપણે પહેરીને જશું, પણ સમાજમાં આવો ત્યારે સમાજના થઈને આવશો તો એ સમાજ એ જે કોઈ પક્ષાપક્ષીને એ ટાઈમે નથી કરતા, તમને એક સમાજના મોભી કે દીકરી માનતા હોય છે. અને એ પ્રમાણે આવનાર સમયની અંદર સાથે મળીને સર્વપક્ષીય સર્વ આગેવાનો સમાજ માટે આગળ આવીને દીકરા દીકરીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે એવી વિનંતી સાથે ફરી માતૃશક્તિને બે હાથ જોડીને વિનંતી કે આમ તો જ્યારે ક્ષત્રિય ઠાકોરો બેઠા હોય એ ટાઈમે હું માથા ઉપર પાઘડી બાંધવાનું ટાળતી હોઉં છું, શાલથી સન્માન કરવાનું કહેતી હોઉં છું, પણ માતૃશક્તિને એટલી પ્રેરણા આપું છું કે આ પાઘડી મને નથી પહેરાવી, આ પાઘડી તમને પહેરાવી છે. અને આ પાઘડીની માન મર્યાદા, એની શાન, એની મર્યાદા શું છે એ મર્યાદા મારા કરતા પણ આવનાર પેઢીને એવી પ્રેરણા મળવી જોઈએ કે એક દીકરીના માથા માથે પાઘડી હોય ને ત્યારે એ દીકરી એવી હોવી જોઈએ કે ઊંઝાના બજારમાં, ગાંધીનગરમાં, દિલ્હીમાં કે મહેસાણામાં જે પાઘડી બંધાવનારો સમાજ દીકરાના રૂપમાં હોય, ભાઈના રૂપમાં હોય, પિતાના રૂપમાં હોય કે સામાજિક સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ રૂપની અંદર હોય ને ત્યારે એ દીકરી માટે ઊંચા કોલર કરીને બજારની અંદર નીકળે એ મોભા હાથે જ્યારે આજે પાઘડી તમે બંધાવી છે ત્યારે આવનાર પેઢી એ પ્રેરણા પૂરી પાડે. આજે એક દીકરી તરીકે, એક બેન તરીકે અહીંયા ભવ્ય સન્માન કરવા બદલ સૌ આયોજકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. બનાસકાંઠાની અંદર જેમ અમે આ લાઇબ્રેરીઓ બનાવી, આજે ત્યાં ડીસા મુકામે 85 લાખના ખર્ચે લાઇબ્રેરીઓ બનાવી. અમારા વિસ્તારમાં તો અમે મોટા ભાગે ગામે ગામ લાઇબ્રેરીઓ બનાવી છે અને ત્યાં કન્યા હોસ્ટેલો ભાભર હોય, રાધનપુર હોય, દિયોદર હોય, ત્યાં પણ આપણા સમાજની તાલુકા કક્ષાએ 200 200 300 300 દીકરીઓ ભણી શકે એ રીતે સમાજનો ફાળો કરીને હોસ્ટેલોનું નિર્માણ કર્યું છે. એનું કારણ છે કે આ સમય અને સંજોગો ટેકનોલોજીના લીધે જે બેન દીકરીઓને ભણવા માટે અપડાઉન કરાવીએ છીએ, જ્યાં સુધી દીકરી ઘરેથી ભણીને સ્કૂલેથી ઘરે ના આવે ત્યાં સુધી માતા પિતા ચિંતિત હોય છે. અને એટલા માટે કહું છું કે સુરક્ષિત રીતે બેન દીકરીઓને ભણાવવી હોય તો રહેવાની ને ભણવાની વ્યવસ્થા એ સમાજે એક જગ્યાએ કરવી પડશે. તમે મંદિર ઓછા બનાવશો તો વાંધો ને, મા જગદંબાનો ફોટો મૂકીને જે દેવને માનતા હોય ને દીવા અગરબત્તી કરજો, એને પટલી ભરજો, જ્યાં તમારે બીજા આસ્થામાં પાર્ટીઓ ઓછી કરજો, પ્રસંગોમાં પૈસા ઓછા ખર્ચજો, પણ એ બેન દીકરીઓને સુરક્ષિત રીતે ભણાવવું હોય તો તમારે તાલુકા કક્ષાએ અને જ્યાં વ્યવસ્થાઓ કરવાની હોય ત્યાં એ રહેવાને ભણવાની વ્યવસ્થા એ એક જ જગ્યાએ હોવી જોઈએ. એ આ વર્તમાન સમયની માંગ છે. એટલી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું. અને એના માટે કોઈ કચાશ ના રાખતા. આજે તમે કરશો તો એનું પરિણામ એ 20, 25 ને 30 વર્ષે આવવાનું છે. અને એટલા માટે તમામ રીતે આપણે દીકરીને સુરક્ષિત રાખવા માટે, આમ તો ક્ષત્રિયોની વાત આવે એટલે આપણે તો આપણી દીકરીઓ તો આપણે સુરક્ષિત રાખવાની આપણી પરંપરાની એક પરિવારની ઓલી છે, પણ અઢારે આલમ છતીસે કોમ એક ક્ષત્રિયો પાસે એમની બેન દીકરી માટેની સુરક્ષાની એક આશાને અપેક્ષા રાખતા હોય છે. અને એ આશાને અપેક્ષા રાખતા હોઈએ છે ત્યારે આપણા દીકરા સંસ્કારી પાકે. કોઈ દીકરી કોઈ ગરીબ સમાજની નીકળતી હોય અને બે ઠાકોરના છોકરા અહીંયા બાજુમાં ઊભા હોય ને, તો એની છાતીમાં ગદગદ એને આનંદ આવવો જોઈએ કે મારા ભાઈઓ ઊભા છે ને તો હું અડધી રાતે કે ગમે એ ટાણે ટાણે કે કટાણે નીકળું ને તો એનો કોઈ ભય ન સતાવે. એ ભરોસો બીજા સમાજની દીકરી કે આપણા સમાજની દીકરી આપણા ઉપર મૂકે ને ત્યારે આપણે એક ક્ષત્રિય તરીકેનો જે ધર્મ નિભાવવાનો હોય, એક ક્ષત્રિય તરીકેની આપણી ભૂમિકા અદા કરવાની હોય, એ ભૂમિકા આપણે અદા કરી છે એવું હું માનીશ. ફરી આપ સૌએ અહીંયા મારું ભવ્ય સન્માન કરવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય સદારામ બાપા.
ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન.